ઓ આવડે, ઓ આવડે તરતા.
હા, એકદમ મોજ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધામાં? મજામાં દેશો? આપણે આવી ગયા છીએ ફરી એક નવો વ્લોગ લઈને. બપોર પછીના અત્યારે વાગી ગયા છે સાડા ત્રણ. તો આપણે જવાનું છે તળાવે આટો મારવા, હોડકું લઈને જવાનું છે. આપણા મિત્રો સાથે પણ આવવાના છીએ, ચાર પાંચ મિત્રો છે, એક ભાઈ બંને છે હોડકું. તો આપણે જવાનું તળાવની અંદર. તો વ્લોગમાં તમે કન્ટિન્યુ રહીજો. તો હું તમને ના જઈને દેખાડું કે મજા આવે છે, મોજ મસ્તી. ગયા છીએ તળાવની પાળે. તો આપણે જવાનું છે હવે આ હોડકું લઈને અહીંથી. તો આપણે હવે હોડકાની અંદર બે જઈએ, પહોંચી ગયા છીએ હોડકાની અંદર. તો આપણે જવાનું છે હામા કાંઠે. આ પ્રવીણભાઈ છે, આ છે સંજયભાઈ, ઓલા ધર્મેશભાઈ, આ અશોકભાઈ, આ મહેશભાઈ. તો બધા હમણાં અંદર બી આવશે. અત્યારે ઘડીક મોજ કરે છે. આપણે જવાનું હામા કાંઠે હોડકું લઈને. વ્લોગમાં તમે બધા કન્ટિન્યુ રહેજો. આપણે નીકળી ગયા છીએ હવે હામા કાંઠા તરફ. તો આ જોઈ જુઓ.
એટલે ડબલું સારું કામ આપે છે. કાંઈ છો?
એટલે હવે હા માઈ એ શું તું આય, એટલે ફરી જાય ને તમારે ડૂબ. આ ધંબા તે રહ્યો.
મને બીક લાગે યાર.
એટલે હું ડબલું દઈ દો.
આ બે કોઈ છે.
ડબલું નો મુક્ત ખાય
આમ તો બે હાથમાં પહેરવાના. હવે શકાય હો.
આ છે આપણા બે ડ્રાઈવર, આપણને લઈ જાય હામા કાંઠે.
આ કેમ ક્યાં જવાનું?
દાડી કેટલી લે કે દેડસો રૂપિયા?
એ કેમ ક્યાં જવાનું?
હે પ્રવીણભાઈ, દાડી કેટલી લેશો?
દેડસો રૂપિયા.
અશોકભાઈ તમારી?
હજાર રૂપિયા.
આ હોડી चाहिए.
હોડી કા ભાડા ભી.
એટલે ઓલા પણ આવવાનો ઓલો.
એ હમણાં જાય.
અરે ધબા ધુક્કો વાળા, એ ધબા ધુક્કો વાળા.
મારા માર, અરે મારો ઉતર, હું મારું છું.
હાલો કીજો.
મારે શું ગાલ માર માર.
રબડી એની માથો સરખાઈનો માથે.
મિત્રો, આ વૈશે પડી ગયા છે નાવા.
मैं हूँ बेयर ग्रिल्स और मैं सिखाऊंगा आपको कैसे
લાય થોડું પાણી કાઢ નાખ.
મિત્રો, આપણે ધર્મેશભાઈ ને રાખ્યા છે પાણી કાઢવા માટે, તો એ પાણી કાઢે છે. નકર નકર ઓળખું તો ડૂબી જાય અંદર. જો કેવો કષ્ટ કરે છે ધર્મેશભાઈ.
ચાલો, એક ધૂપ લાગી જશે બીજો.
મિત્રો, હવે આ બધા એમ કે છે કે અમે ત્રણે એક હારે અમે ધૂપકો માગ્યું મારું, ત્રણે એક હારે ધૂપકો મારવી અને તો વ્લોગ ઉતાર.
પલા તુંય જાસ હે પલા.
તો આપણે વ્લોગ એનો ઉતારવી.
હાલો, હું તમારે હાલો
એક બે ત્રણ આઠ ચારે પડી ગયા, ચારે છે ને. ફૂલ મોજ, ફૂલ મોજ. આવી મોજ તો આપણને મેળામાં પણ ન આવે, એ મોજ કરે બધા. મિત્રો, આ બધા ફોર્સ કરે છે કે તું પણ વીઆઈ અંદર. મેં કીધું માર નહીં થયું, મને બીક લાગે. તો કે તોય વીઆઈ, વાંધો નહીં, અમે છીએ. તો આપણે હવે જવાના છીએ. આપણે આ કેન્યા લઈને અંદર જવાનું, ધુપકો મારવાનો. તો હાલો આપણે ધુપકો મારી આપણે ધર્મેશભાઈ દઈ દઈએ વ્લોગ ઉતારવા. એ ઉતારે, કેવો ઉતારે જોઈ.
તું ભાડી એમ કહું,
એટલે બેટ દોર કે
આ હુડી લઈ જાય.
બેટ દ્વારકામાં છે ને તો સંઘ છે. આઠસો રૂપિયા.
ઓ આવડે,
હા,
ઓ આવડે તર.
ફોન પે કરજો.
આપણે મયુરભાઈ હવે અંદર ધુપકો મારી ગયા છે.
બેટ દ્વારકા નથી, ગામના તળાવમાં છે.
પણ થોડાક થોડાક બીવે છે, થોડા થોડા બીવે છે મયુરભાઈ.
એટલે ગામમાં છે બેટ દ્વારકા.
આપણે ધુપકો મારીને ઉપર વીઆઈ, આપણને હા ચડી ગયો અંદર. આપણને તરતા તો બહુ આવડતું નતું.
આપણે આ સડી ગયો ના.
અંદર ગયા તો હું ઉડ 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 થતું હતું. કેવી મજા આવે તમને?
એટલે એકદમ મોજ.
કે
આ તો દરિયામાં એકીન કરતા અત્યારે મોજ આવે.
એકદમ મોજ. અશોકભાઈ ના હુડકામાં
આપણે તળાવ તળાવની વચ્ચે આવી ગયા છીએ આપણે.
હુડકું અશોકભાઈ નું છે.
જોજો,
અશોકભાઈ ખારવા.
આપણે એ જે જવાનું હામા કાંઠે. તો વ્લોગમાં તમે બધા કન્ટિન્યુ રહેજો. બે હાકે છે અને આ બે વાયા ખેએ છે છે ને, આ આ બે ખેએ છે.
ભાઈ તર
હાલે પછી મિત્રો તમે કહો પછી હુડકું હાલે? અમે તો ખેએ વાય આ જો તો
ઈ પાટિયું ઓલે પાટું મારવા તો લાલ ઓલું પાટું લઈ તો અહીંયા પાણી વધારે કરે.
અહીંથી પાણી નીકળે છે. આ ડૂબવાની તૈયારી છે એવું લે ને.
એ આ નથી, ઓલું છે.
અહીંથી પાટિયું ફૂટ નીકળી ગયું છે ને તો અહીંથી પાણી ભરાય છે.
આ બીજી રિક્ષા પણ આવે છે.
તો પાણી કાઢવા એક જણાને સ્પેશિયલ રહેવું પડે અને બે જણાને હાંકવા માટે રહેવું પડે.
ગામમાંથી નગરા માણસો આવી રહ્યા છે જોવા.
હાલ સંખ્યા.
ગામમાં જ બધા તળાવની પાળે જોવા આવે. આપણે સામે કાંઠો પોગવામાં છીએ. આપણો ભાઈ નાસ્તો એવા ગયો તો નાસ્તો લઈને લગભગ આવી ગયો, હાથ પાડે છે. તો તમને ઝૂમ કરીને બતાવું ક્યાં.
પેલા પેલા સડેલું હોય છે.
પેલા ફાય જાય નહીં
પણ ન્યા ઊંચું આવે લ્યા.
સામે આપણો મિત્ર વાટ જોવે છે, તો આપણે હવે નીકળવી ના નાસ્તો કરવા.
ગ્યારમાં ફાય.
આપણે હવે પહોંચી ગયા છીએ કાંઠે, હવે કરી લેવી આપણે નાસ્તો.
એને અંદર લઈ લે એક વખત, એને અંદર લઈ લે.
જો આપણો મિત્ર આવી ગયો છે,
એક કામ કરો, એટલે પણ સારો ઢાળ્યો છે તો આવી પાણી આમ
હા એમ એને લે, જો નાસ્તો લઈને આલ્યો હશે ભાઈ બંધ.
આપણો મિત્ર નાસ્તો લઈને આવી ગયો છે, તો આપણે હવે નાસ્તો કરી લેવી. હા અશોકભાઈ જો કાંઠે લઈ જાય દોરીને.
અહીંયા આટલું જ છે અશોક. બે અંદર આન પલાળતા ને હો કોરો.
હું કયો ધમ ભાવ
થોડુંક પાણી કાઢવાનું પડશે
નહીં કાઢી શું થાય છે?
તો થોડીક ડૂબકી મારવી પડશે.
ધૂપકી મારવી પડશે. મિત્રો આપણે પહોંચી ગયા છીએ વચ્ચે. હવે વચ્ચેથી તમને બધાને અહીંયા તળાવનો નજારો દેખાડો અને પછી અમે કરવા મળવી નાસ્તો.
માર પલા એક બે
તમે જોઈ શકો છો અહીંથી નજારો.
સરસ મજાનો નાસ્તા કરવા.
આપણે નાસ્તો કાઢી લીધો છે ને હવે નાસ્તો કરવા મળી. આજો
કોના મુનાના તો
ના ના, લોગા જાડિયા એકાય નતા, હતા જ નહીં એકાય.
વસો વશ નાસ્તો કરવા આવી આવ્યા છીએ તળાવની વસો વશ.
એકાય હતા જ નહીં બે માં.
વરસાદ દુકાન હોય જ તે.
સોડા ને એવું લાવવાનું હતું. નતો.
હાલો કાંઈ વાંધો નહીં. સરસ મજાના બટેરા પ્રવીણભાઈ લીંબુ નાખી રહ્યા છે, સંજયભાઈ લીંબુ નાખી રહ્યા છે.
તો હવે આપણે કરી લેવી નાસ્તો અને પછી વલોગમાં તમે બધા કન્ટિન્યુ જોજો, પછી આપણે મળવી વલોગની અંદર. કરી લીધો છે નાસ્તો. હવે આપણે આવી ગયો ઘરેથી ફોન, આપણને કાંઈ કામ છે તો આનો પાર્ટ ટુ કહી દે ફરીથી ઉતારશું.
જબલા પડી ગયા છે લઈ લે આમાં.
તમે વલોગમાં કન્ટિન્યુ રહીજો. હવે આપણને મૂકવા આવે છે હામા કાંઠે, આપણે જવાનું ઘરે.
એ પલા લે
મિત્રો આપણને આ કહે છે કે તું ઘરે જાસ તો એક ધારો આ ધુપકો મારતો જા પાણી અંદર, તો હું ધુપકો મારું યાર.
હાલ હાલ
પલા દેતા નહીં તો વલોગે પીડ્યો રે.
ફોન ને પૈસા નથી, ફોન નો પલાળ દીધા, ફોન ના હવે પૈસા નથી.
થોડા સાદા મારે
હા
ફોન એમ દઈ જાય.
બસ કરીને બે
ના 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 થોડે કરી લ્યા.
આપણે વી આયા છે ઉપર, તા હુડકાના માલિક મળી ગયા છે આપણને. એ જોવા આયા છે કેવાક નખરા કરે છે. એ
મારે ભેગી ના.
આયા છે ઓગાને. જગદીશભાઈ કહેતા હતા ઓગાને હાલો, મેં કીધું મારે મોડું થાય છે તોય પરાઈને લઈને વી આયા છીએ આપણે ઓગાને. અહીંથી જોઈ જુઓ તો નજારો ઓગાનનો.
તો જયદીપભાઈ ઘોડીવાળા આપણને ભેગા થઈ ગયા છે. એ ઘોડી લઈને અહીંયા નવરાવા આવ્યા છે. શું જયદીપભાઈ, તમે ઘોડી લઈને નવરાવા આવ્યા ઘોડીને? હે જયદીપભાઈ, બોલો. જયદીપભાઈ તો શરમાઈ ગયા.
ઈ ક્યાં કરી?
આયા જયદીપભાઈ કાંઈ વ્લોગમાં બોલ્યા નહીં, એને એટલી બધી શરમ આવતી હતી. હવે તો આપણે જઈએ ઘર તરફ. ઘરેથી આવે છે નકરા ફોન. તો હવે સીધા મળી ઘરે જઈને.